નરસિંહ મહેતાના ભાઈ આવીને એટલું કીધું, નરસિંહ કે હા ભાઈ, કીધો કાલ છે ને ભગતણા હોય ને એને વેલા હાર રવાના કરી દઈ દે અને બપોર પેલા તો ટાણા હાર આવી જાય છે. માણેક મેતીને કહી દે વેલા હારે આવી જાય, સામળિયાને કહી દે વેલા હારે આવી જાય, તું થોડોક મોડો આવે તો વાંધો નહીં. નરસિંહ મહેતાએ કીધું હું છે ભાઈ, તને ખબર નથી કાલે આપણા પિતાજીનું શ્રાદ્ધ છે. હવે નરસિંહ મહેતાએ કીધું કે ભાઈ બહુ વાત સાચી છે, હું ટાણા હારે આવી જાય, પણ મારા વૈષ્ણવ કોક આવ્યા હોય ને તો થોડું ઘણું વહેલા મોડું મારાથી થાય, માણેક આવી જાહે. હજી તો વાત પૂરી કરે ન કરે એ પેલા તો ધ્રોડતા ધ્રોડતા દુરીતા ગૌરી આવ્યા. હા હા હા, કાળ દાડો. હા, નરસિંહ મહેતાના ભાભી પાસે આવીને કે એટલો બધો તું ભગતરા વાળો થઈ ગયો તો બાપનું હરાજ કરી લે ને ઘીરે, ન્યા ખાવા શું કરે મરો. એટલે નરસિંહ મહેતાએ કીધું ભાભી આપ કયો ને તો હવે બાપનું હરાજ તમે તમારે ઘેરે કરો, હું મારે ઘેરે કરી લઈ. તો વયા ગયા. પછી માણેક મહેતીએ એટલું કીધું કે મહેતાજી આપણે હરાજ કઈ રીતે કરશું? કે કાંઈ નહીં બાપા, એક બ્રાહ્મણને કહી દે, હું એક નાતના બંધુને આપણે કહી દે હું, અને એકાદો મારો કોઈક વૈષ્ણવ આવ્યો હોય છે એને આપણે કહી દે હું, એટલે આપણું હરાજ થઈ જાય. બરોબર. બીજે દી હવાર પડ્યું એટલે માણેક મેતીને એટલું કીધું કાંઈ છે ઘરમાં? મહેતા કાંઈ છે નહીં. કાંઈ રાતી જુવાય કે કાંઈ છે નહીં. એક નાકની નથડી હતી, એ કાઢીને કીધું કે હાલો આનાથી જે આવે ને એ લઈ આવ્યો. એ દહીં વેચી એના જે સીધું સામાન આવ્યું ને એ લઈને કીધું કે હું એક આમંત્રણ દઈ આવું ને આટલો સામાન. તો માણેક મહેતે કીધું સામાન તો ઠીક પણ મુખ્ય વસ્તુ તો રહી ગઈ. કે હું? કે ઘી. ઘી તો આવ્યું નથી. એટલે હાથમાં તપેલી લઈ અને જુનાગઢનો નાગર, હા સાહેબ, આદ્યના પૂતળા મૂક્યા, આદ્યને હાર પહેરાવાય, આદ્યના નામના એવોર્ડ અપાય, આદ્યના નામના જય બોલાવાય, આદ્યના નામના યાત્રાળુઓ યાત્રા કરવા માટે થઈને આવે. એના એ નાગરને એક દી જુનાગઢની બજારમાં કોઈ હવાસેર ઘી નહોતું દેતું. મતલબ મતલબની મનવાર એને જગત જમાડે ચૂરમાર.
પણ વીણ મતલબે મનવા કોઈ રાબનો રાંધે રાજિયા. છે તેને સવ છાયો કરે અને અછે તેને કોણ આપે, હજો કે ઓલવાણી પછી ટાઢી કોણ તાપે. આ દુનિયા છે સાહેબ. મારી માથે વિશ્વાસ ન હોય તો અખતરો કરી લેવો. 100 200 500 હજારમાં હવે તો કેટરસ આવી ગયા. ગામડું ગામ હોય અને આવો પ્રસંગ હોય અને એમાં બરોબર કંદો એમ કે ખારથિયા દોડજો. ખારથિયા કયો ને, રસોઈ કામમાં કામ કરતા હોય. તમે શું કયો? અમે હારથિયા કઈ ગામડામાં આવ્યા હોય ને ઘેરે ઘેરેથી કામ કરવા, હારથિયા દોડજો એટલે બે કામથી દોડે, બે કામથી દોડે, બે કામથી. એ ભાઈ ઉપાડજો, ઢાંકી દો, ધ્યાન રાખજો, હલવા ન દેતા, પડવા ન દેતા, ડગવા ન દેતા. એ ટોપને ઢાંકે, એને ટેકા મૂકે, એને હલવા ન દે, એને પડવા ન દે, એને ડગવા ન દે, એનું ધ્યાન રાખે. રાંધણું રંધાઈ જાય, ખાનારા ખાઈ જાય, વાહે વધે નાના ડબરામાં હંગરાઈ જાય. એટલે એના એ ટોપને 5 રૂપિયાનો મજૂર છે ઢળીને ઊંધા નાખી જ મારે ગારા ગારા ચોપડતો હોય. શું કરવા? ઠાલા થઈ ગયા. ભેરા હતા ને ત્યાં દુનિયા અડખે પડખે ફરતી હતી, એને ઢાંકતી હતી, એને ધ્યાન રાખતી હતી, એને ક્યાંથી ટેકા મૂકતી હતી. આ દુનિયાને કોઈ દી ખબર પડવા ન દેતા કે તમે ઠાલા થયા. દુનિયાને જેથી ખબર પડી ને કે તમારી પાસે કાંઈ નથી, ઠાલા થયા, તે ઢેડીને ઊંધા નાખીને માથે ગારા સોપડશે. આ તો દુનિયા દોરંગી તુરક તુરંગી. હા, પણ ખાલી આંખ વીતીને એટલો વિચાર કરજો. 1600 જોજનનો સમુદ્ર ટપીને જે હનુમાન સીતાજીને ગોતવા ગયો લંકામાં, આપ જાણો છો ને, અવડો મોટો સમુદ્ર ટપી અને જે હનુમાન સીતાજીને ગોતવા માટે થઈ અને લંકામાં ગયો, એ વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. યાદ આવે કઈ? રામે સીતાનો ત્યાગ કર્યો તેથી વાલ્મીકનો આશ્રમ મેરઠમાં હતો, અયોધ્યાથી મેરઠ છેટું નહોતું. લંકા સુધી ગયો, એ વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. ગયો તો નહીં, પણ કવિ કાગ તો એમ લખે છે કે રામના કાનમાં કહેવાય ન ગયો કે સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું. આ તો સ્વાર્થનો સંસાર, આનો કરીમાં ધોખો કાગડા, અહીં તો સીતાની લેવા સાર અને કોઈએ રાઘવ. દુઃખની વાત તો પ્રકાશભાઈ એ છે કે અયોધ્યા વાળા તો ન ગયા, પણ જનકપુર વાળા ન ગયા. રામાયણમાં કોઈ દાખલો દેખાડો. હુયાણી વિનાના બે દીકરા ધીણા તે જનકપુર વાળા પૂછવા નહોતા ગયા, દીકરી તું શું કરસ? આ દુનિયા છે, આ દુનિયા દોરંગી તુરક તુરંગી સ્વાર્થ સંગી એકંગી હોજા સત્સંગી. સત્સંગ સિવાય તારું કોઈ છે નહીં. હોજા સત્સંગી દુર કુસંગી.
મારા ઘરની સામે વાડીને બરોબર ચોમાસાનો સમય, ગુને ગયેલી હકીકત કહું, ચોમાસાનો સમય, એમાં ડોલકા કીડો આવીને બેઠો, એવડી બધી ગોળ ગાલ ફૂલાવ્યો, ઓલો ડોક ફૂલાવી, લીલો ને લાલ ને કેસરી ત્રણ ચાર જણનો આવો વાડીમાં આવું મારા હામો આમ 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 કરે. મારા હામો નહીં કરતો હોય, પણ એ વાડીમાં બેઠો બેઠો આમ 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 કરે. એટલે મેં કાગળ લઈ દુઓ લખી અને પ્રકાશભાઈ ડોલ કાકીડાને એટલું કીધું કે કરીમાં અંજસ કાકીડા રંગ પલટાની રાર. હે કાકીડા, ત્રણ ચાર રંગ બદલાવીને એટલો બધો ફૂલાઈને મારા હામો અભિમાન હું કરે? અંજસ એટલે અભિમાન, એટલું બધું અભિમાન હું કરે? કરીમાં અંજસ કાકીડા આ રંગ પલટાની રાર, આ દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખ્યા. તો અમારા સમાજમાં આવી દીમાં 10 વખત બદલે એવા પીડ્યા, તો હું રંગ બદલાવે? અમારા માણસના સમાજમાં આવી બપોરે નોખો, હવારે નોખો, રોંઢે નોખો, હાંદે નોખો, તને શું આવડે રંગ બદલાવતા? આ દુનિયા છે. આજ નરસૈયાના પુતરા મૂકે, આજ હાર પહેરાવે, બહુ ખુશીની વાત છે. પણ એક દી નીકળો કે મેં તે લીધી તપેલી હાથ રે, ધરણી ધરનું ધ્યાન ધરે. મેં તે લીધી તપેલી હાથ રે, ધરણી ધરનું ધ્યાન ધરે. મુખ ગોવિંદ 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 ગોવિંદ, મુખ ગોવિંદ ગોવિંદ ગાથ રે, ધરણી ધરનું ધ્યાન ધરે. મેં તે લીધી તપેલી હાથ રે, ધરણી ધરનું ધ્યાન ધરે. હાથ તપેલી મેં તો હાયલા જુનાણાની બજાર, પ્રભુના પ્યારા ભક્તને કોઈ ના આપે ઉધાર. એને સામળિયાનો વિશ્વાસ રે, ધરણી ધરનું ધ્યાન ધરે. એને સામળિયાનો વિશ્વાસ રે, ધરણી ધરનું ધ્યાન ધરે. મુખ ગોવિંદ ગોવિંદ, મુખ ગોવિંદ ગોવિંદ, મુખ ગોવિંદ ગોવિંદ ગાંઠ રે, ધરણી ધરનું ધ્યાન ધરે. અરે કોઈ કહે છે ખોરું થઈ ગયું. એ ભાઈ એટલું ઘી જોઈ છે તો પેલી ઘરે મહેતાજી તમને થોડી ના પડાય, પણ ખોરું થઈ ગયું બાપા, દેવને દીવા થાય એવું છે, લાડવાનો થાય, બ્રાહ્મણનો જમે. કોઈ કહે છે ખોરું થઈ ગયું અને કોઈ કહે છે ખલાસ. અરે મેરે હમણાં થઈ ગયું, કૃષ્ણરાયભાઈ ને ત્યાં હરાજ હતું ને ત્યાં આગળ 5 કિલો લઈ ગયા સાહેબ. એક દુકાન, બીજી દુકાન, ત્રીજી, પ્રસંગ તો લાંબો છે, મારે ભાઈ આપણે ભાઈને સાંભળવા છે. એક દુકાન, બીજી દુકાન, ત્રીજી દુકાન, ચોથી દુકાન. કોઈ કહે છે ખોરું થઈ ગયું, કોઈ કહે છે ખલાસ, કોઈ જોઈને મોં સંતાડે. હા, નરસિંહ મહેતાને આવતા દેખી જાય ને ખોટે ખોટે ચોપડા ઉખેરવા માંડે, નજર ચોપડા નજર નાખી લઈએ તો વળી કોઈ વાણોતરની વાતો કરવા માંડે, આમ કર આમ કર. કોઈ જોઈને મોં સંતાડે કે જાણે આવશે પાસ, તો એ છોડી નહીં એણે આશરે, ધરણી ધરનો ધ્યાન ધરે. એને વિઠ્ઠલનો, એને વિઠ્ઠલનો, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, અને વિઠ્ઠલનો વિશ્વાસ રે, ધરણી ધરનો ધ્યાન ધરે. મેં પેલી દી તપેલી, મેં પેલી દી તપેલી. છેલ્લે એક દુકાન આવી, એને દોડીને કીધું, અરે મહેતાજી પધારો પધારો પધારો. કોથરો નાખી દીધો. મહેતાજી કે ભાઈ તને ખબર નથી હું શું કરવા આવ્યો, આગળ કે ને માગણી કરે ને એટલે આ બધું તારું પધારો પધારો વયું જાહે. અને હારા હારાનું વયું ગયું. તમને એક દાખલો તો મને ભાઈ કહે છે મારે રાઉન્ડ પૂરો કરવો છે, પણ મને એક જ મિનિટ તમને કહું છું. વિશ્વામિત્ર અયોધ્યામાં આવ્યા ને એટલે મહારાજા દશરથે સિંહાસનમાંથી બેહાડી દીધા. વિશ્વામિત્ર મહામુનિ જ્ઞાની, આ સિંહાસન તમારું જ છે. કારણ કે ખબર હતી આ બાવો બીજી ફેરે આવ્યો, આ બાવો અયોધ્યામાં બીજી ફેરે આવ્યો. પેલી વખત આવ્યો તો તે હરિશ્ચંદ્રના ઘરનું લીલામ કરાવી નાખ્યું હતું. આ ઈ છે, આ બીજી ફેરે આવ્યું, આને કહી દેવાય આ તમારું છે.
આ તમારું છે. વિશ્વામિત્ર મહામુનિ જ્ઞાની એવા વિશેષણ આપ્યા. આવવાનું કારણ પૂછ્યું એટલે કીધું તાડકા હેરાન કરે છે, રામને લક્ષ્મણને દ્યો. અને મહારાજા દશરથનું સંબોધન તરત ફરી ગયું. પ્રકાશભાઈ, વિશ્વામિત્ર મહામુનિ જ્ઞાની ઋષિ તપસ્વી જે કહેતા હતા ને એ સંબોધનમાં તરત ફેર પડી ગયો. મહારાજા દશરથ હું કીધું ખબર? ચોથે પાન પાવવું સુત ચારી, એ વિપ્ર બચન નહીં કહેવું વિચાર. એ બ્રાહ્મણ તો વતન વિચાર તરત બ્રાહ્મણ થઈ ગયો. બોલો, વિશ્વામિત્ર મહામુનિ જ્ઞાની બધું ઈ ગયું, તરત બ્રાહ્મણ. નરસિંહ મહેતા કે તને ખબર નથી હું શું કરવા આવ્યો, ખબર પડશે ને આગળ તરત તારા સંબોધન ફરી જાય. એટલે કીધું ભાઈ તને ખબર નથી હું કરવા આવ્યો, શું કરવા આવ્યા? કે તપેલી હમાય ને એટલું ઘી જોઈ. અરે મહેતાજી એમાં શું, તમે મને બે કીર્તન સંભળાવો, હું તમને ઘી દઉં. પાકું? કે હા. અને સાહેબ કાઢા ઘૂઘરા લીધી કડતાલ રે, એ તો ફેરા હતા. કાઢા ઘૂઘરા લીધી કડ તાલ રે, ત્યાં તો ભક્તો ભેરા થઈ ગયા. આપે તાલીયું ના બધા તાલ રે, ધરણી ધરનું ધ્યાન ધરે. આપે તાલીયું ના બધા તાલ રે, ધરણી ધરનું ધ્યાન ધરે, ધરણી ધરનું ધ્યાન ધરે. આ પદમાં છે પદ કહે છે અને કીર્તનની લાગી લેર. મહેતા નરસિંહ ભૂલી ગયા કે મારે પ્રસંગ છે જોને ઘેર. સામળિયાને ચિંતા થઈ ભારી રે. વાત આપ લાગી ઓરેલે આ તો ભૂલી ગયો. હવે વા માણેક મહેતી વાટ જોવે. સામળિયાને ચિંતા થઈ ભારી રે. પછી માધવ બહેનો તે દીમો રારી રે, નરસિંહ બહેનો તે દીમો રારી રે. નરસિંહ થઈને આવ્યો, આમ તૈયાર થયો વૈકુંઠમાં. પાર્ષદો મંડ્યા આવવા, હે ગરુડ તૈયાર થાવ, હે અક્રૂર તૈયાર થાવ, ગરુડ અક્રૂર જલ્દી આવો, એ વાલા વાણો તર થાવ. ગોળ ઘી લોટ લઈ તમે જટ જુનાગઢ જાઓ, મારે જમાડવી નાગરી નાત રે, ધરણી ધરનું ધ્યાન ધરે. માતે જમાડવી નાગરી નાત રે, ધરણી ધરનું ધ્યાન ધરે. મારે જમાડવી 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 મારે જમાડવી નાગરી નાચ રે, ધરણી ધરનું જ્ઞાન. નરસિંહ મહેતાના રૂપમાં નીકળેલા ભગવાને ઘી આપીને કીધું, લોટ ને ચણા ડાયરું જે કઈ આવતું મીંડું આવવા. માણેક મહેતી જોવે કે આ બધું શું છે, કે આ બધું હાંચવી લ્યો, હું હમણાં આવ્યો. બજારમાં નીકળ્યા, એક નાગર બેઠો તો, ભગત કેટલા ઘરને આમંત્રણ દેવું? કે હાડા હાથ છે ઘરને. છેલ્લી વાત, પ્રસંગ લાંબો છે. ભગવાનના રૂપમાં હેલા જતા હતા અને પોતે જઈ અને જે બ્રાહ્મણને કીધું તેને કીધું કે ગુરુબાપા મોડું થયું છે, મારે ત્યાં હરાત કરવા આવવાની, વિધિ કરવા આવવાની. કે ભાઈ વાત હતી મહેતા, પણ હું તમને કહેતા ભૂલી ગયો, મારે તો કૃષ્ણરાયભાઈ ત્યાં જવાનું છે, હું આવી હગું એમ નથી. કે લખી દો, આથી હું તમારો ગોર નહીં. એના ફૂટ્યા છે, લખી દીધું આથી હું તમારો ગોર નહીં. એ ચિઠ્ઠી લઈ અને પરમાત્મા નીકળી ગયો. ભૈડા પાસે એક નાગર બ્રાહ્મણ વિધિ વિધાન કઈ આવડે નહીં, ખડનો ભારો લઈને આવતો હતો ને એને કીધું બ્રાહ્મણ છો? કે હા. કે કઈ વેદપાઠ આવડે? મારે એની હરાત કરવા આવવાનું છે. કે મને કાંઈ આવડે નહીં. શું આવડે? કે મોઢું ઉગાડ તને બધું આવડે. કે મને કાંઈ આવડે નહીં. મોઢું ઉગાડ આવડે બધું. આ મોઢું ઉગાડ્યું ને પરમાત્મા ટટલી આંગળી અડાડી, એ ટટલી આંગળી અડાડીને ચાર વેદની વાણી વેતી થઈ ગઈ. આ સાંભળ્યો, આ ગિરધારી, એની જેટલી ભક્તિ થાય એટલી આવી.